મોટાભાગના માતા પિતાનો એવો પ્રશ્ન હોય છે કે મારા બાળકને ભણવામાં રસ નથી પડતો. આ ખરેખર છે ને એ બાળકનો પ્રશ્ન નથી. ઉત્ક્રાંતિની યાત્રામાં માનવ મગજે જે સ્વરૂપ પકડ્યું છે એ સ્વરૂપની વિરુદ્ધમાં શિક્ષણનું જે આજે સ્વરૂપ છે ને એનો પ્રશ્ન છે. બાળકને ભણવામાં રસ નથી પડતો એનું કારણ બાળક તો જે હોય તે, પણ શિક્ષણની પ્રણાલી જે છે ને એનું મૂળ એમાં પણ છે. પણ આપણે આખી પ્રણાલી બદલી શકીએ ને ક્યાં તો આપણા બાળકો મોટા થઈ જાય. સમાધાન શું છે એની વાત કરીએ. ઉત્ક્રાંતિની યાત્રામાં ન્યુરોલોજી સાયન્સ એવું કહે છે કે માનવનું મગજ છે ને મેમરાઇઝ કરવા માટે બનેલું નથી. માનવનું મગજનું નેચરલ ફંક્શન, માનવ મગજની કુદરતી પ્રકૃતિ શું છે? માનવ મગજની કુદરતી પ્રકૃતિ છે સમાધાન કરવું. એને કાંઈ પણ પ્રોબ્લમનું સોલ્યુશન કરવા માટે માનવ મગજ બનેલું છે. માનવ મગજ ઉત્ક્રાંત થયેલું છે. કોઈ સમસ્યા એને આપો અને એનું એ સમાધાન કરે, આના માટે એ બનેલું છે. શિક્ષણ કેવી રીતે બન્યું છે? ફક્ત ને ફક્ત મેમરાઇઝ કરવા માટે. એટલે જે એનો કુદરતી માનવ મગજનો નેચર છે એનાથી વિરુદ્ધની કામ એની પાસે કરાવવામાં આવે છે, એટલે એમાં ઇન્વોલ્વ થવાનું ટાળે છે. એની અસર રૂપે આપણે એમ કહીએ છીએ કે બાળકોને ભણવામાં રસ નથી પડતો. આનું સોલ્યુશન શું છે? બહુ ન્યુરોલોજીકલ સાયન્સના આધારે હું કહું છું, જે શિક્ષણ બાળકો લે છે એને વાસ્તવિક જગત સાથે કનેક્ટ જો તમે ઘર પરિવાર તમારી જીવનશૈલીમાં કરાવી શકો તો બાળકને નેચરલી રસ પડે. જે એ ભણે છે, મેથ્સનો કોઈ સમ હોય, એકાદો દાખલો હોય, એકાદી કવિતા હોય, એકાદો કોઈ સોશિયલ સાયન્સનો કોઈ કન્સેપ્ટ હોય, એનું તમે રિયલ ગ્રાઉન્ડ એને બતાવી શકો, રિયલ જીવનમાં એની ઉપયોગિતા બતાવી શકો, એનો અર્થ બતાવી શકો. આ કનેક્ટ જે પરિવાર જે બાળકને જે શિક્ષક કરાવી શકે ને એ શિક્ષક બાળકના શિક્ષણ પ્રત્યે ઇન્ટરેસ્ટને તરત જ લીડ કરી શકશે. એટલે શિક્ષણને તમામ મુદ્દાને રિયલ વર્લ્ડ સાથે, વાસ્તવિક જગત સાથે કનેક્ટ કરાવવા, આ પ્રક્રિયામાં શિક્ષણમાં બાળકનો રસ ઉત્ક્રાંત કરવાનો આઈડિયા, એની ઉકેલ છુપાયેલો છે. એટલે ખરેખર જે બાળકો ભણે છે એની જગત સાથેની વાતચીતમાં એને લાવવા જોઈએ, એમાંથી એનો શિક્ષણનો રસ વધશે.